કેમ છે મારા વાલા વિદ્યાર્થી મિત્રો? હું છું ભદ્રેશિયા પરવેશના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આગળના લેક્ચરમાં મધ્યક, મધ્યસ્થ અને બહુલક વિશેની માહિતી જોઈ હતી. તેમાં મધ્યકમાં કેટલી રીતો આવે છે, બહુલકમાં કેટલી રીત છે, તે વસ્તુની આપણે માહિતી જોઈ હતી. હવે આપણે વિગતવાર એની આપણે ચર્ચા કરવાની છે, જેમાં આપણે આગળનું સ્વાધ્યાય શેનું છે, વધારે મધ્યકના જ દાખલા છે ટોટલી. એટલે હવે મધ્યકની જે આપણને ચાર રીત આપી હતી, ચારે ચાર રીતના દાખલા હું આ લેક્ચરમાં તમને શીખવવાનો છું. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ છીએ. મધ્યકમાં મિત્રો આપણે આ ચાર રીત જોઈ હતી કે માત્ર અવલોકન આપ્યા હોય, sidhi rit, dharel madhyak ni rit, Padvichalan ni રીત. આગળના લેક્ચરમાં મેં માત્ર તમને સૂત્ર જ આપ્યા હતા અને ક્યારે એ દાખલો ગણાય છે એ પણ મેં તમને કહ્યું હતું. હવે હું તમને દાખલો ગણીને બતાવવાનો છું કે કઈ રીતે દાખલો ગણવાનો હોય છે. તો સૌ પ્રથમ છે આપણી પાસે માત્ર અવલોકન આપ્યા હોય ત્યારે ત્યારે કઈ રીત હોય છે? madhyak બરાબર સિગ્મા એક્સઆઈ છેદમાં એન, જ્યાં એક્સ બાર બરાબર મધ્યક, સિગ્મા એક્સઆઈ અવલોકનનો કુલ સરવાળો, એન એટલે કુલ અવલોકન આપણી પાસે હોય છે. તો આપણે એની શરૂઆત કરીએ કે માત્ર આવી રીતે જ્યારે આપણને અવલોકન આપી દીધા હોય ત્યારે આપણે કઈ રીતે દાખલો ગણી શકીએ છીએ. તો પહેલો દાખલો આપણે ગણવાની ટ્રાય કરશું. તો સૌ પ્રથમ આપણે જ્યારે અવલોકન આપ્યા હતા સૂત્ર શું મૂકશું? madhyak બરાબર સિગ્મા એક્સઆઈ છેદમાં એન. તો madhyak બરાબર આપણે શું લખશું? સિગ્મા એક્સઆઈ એટલે અવલોકનનો કુલ સરવાળો. તો આ આ બધા અવલોકનનો શું મિત્રો કરવાનો છે? કુલ આપણે સરવાળો મૂકી દેવાનો છે. અઢાર વત્તા બાર વત્તા વીસ છેદમાં એન એટલે કુલ અવલોકનની સંખ્યા. તો કુલ અવલોકનની સંખ્યા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. કુલ સંખ્યા કેટલી છે? છ. હવે આ બધાનો આપણે શું કરવો પડશે? સરવાળો. તો પચીસ ને પાંચ કેટલા થાય મિત્રો? ત્રીસ. ત્રીસમાં દસ નાખી એટલે ચાલીસ. ચાલીસમાં અઢાર નાખી એટલે અઠ્ઠાવન. અઠ્ઠાવનમાં બાર નાખી સિત્તેર. સિત્તેર ને વીસ કેટલા થઈ જાય છે? નેવું. નેવું ભાગ્યા આપણે કરી છ. નેવું ભાગ્યા આપણે છ કરી તો આ આપણે ભાગાકાર કરી નાખી કે નેવું ભાગ્યા છ, છ એકા છ. નવમાંથી છ જાય તો ત્રણ, ઉપરથી ઉતારો જીરો, છ પંચા ત્રીસ. તો આપણને કેટલું મળે છે? પંદર મળે છે. તો madhyak બરાબર આપણને કેટલો? પંદર madhyak આપણને મળે છે. ફરી એકવાર આપણે સરવાળો કરી જોઈએ. પચીસ ને પાંચ ત્રીસ, ત્રીસ ને દસ ચાલીસ, ચાલીસ ને અઢાર અઠ્ઠાવન, અઠ્ઠાવન ને બાર સિત્તેર, સિત્તેર ને વીસ નેવું. તો આપણને madhyak કેટલો મિત્રો મળશે? પંદર મળે છે. તો જ્યારે આપણે માત્ર અવલોકન આપણે આપ્યા હોય ત્યારે આપણે આ રીતે દાખલો ગણવાનો છે. બીજો આપણે દાખલો ગણવાની ટ્રાય કરી.
તો કે madhyak બરાબર સિગ્મા એક્સઆઈ છેદમાં એન. માત્ર અવલોકન આપ્યા છે એટલે આપણે આ રીતે જ દાખલો ગણશું. તો સિગ્મા એક્સઆઈ એટલે પાંચ વત્તા આઠ વત્તા સાત વત્તા પંદર વત્તા પાંચ. કુલ અવલોકન કેટલા છે મિત્રો? પાંચ. તો આપણે છેદમાં મૂકી દેવી પાંચ. હવે આપણે સરવાળો કરી, પાંચ ને આઠ તેર, તેર ને સાત વીસ, વીસ ને પંદર પાંત્રીસ, પાંત્રીસ ને પાંચ કેટલા થઈ જાય છે મિત્રો? ચાલીસ. ચાલીસ ભાગ્યા આપણે કેટલા કરવાના છે મિત્રો? પાંચ. ચાલીસ ભાગ્યા પાંચ કરીએ તો કેટલા મળે મિત્રો? આપણે madhyak મળે આઠ. અહીંયા કેટલીક વાર પોઈન્ટમાં પણ જવાબ આવી શકે છે, તો એમાં કોઈ મૂંઝાવાની જરૂર નથી. તો આ સીધી રીતના દાખલા આપણે આ રીતે ગણવાના હોય છે. ધોરણ દસ આંકડાશાસ્ત્રમાં આપણે વિભાગ એમાં આ એક માર્કમાં પૂછાઈ શકે છે, વિકલ્પ અથવા ખાલી જગ્યા સ્વરૂપે પૂછાઈ શકે છે. હવે કેટલીક વાર એવો દાખલો હોય છે કે એમાં શું કે કોઈ અવલોકન આપ્યું હોતું નથી. ઉદાહરણ તરીકે પાંચ આઠ એક્સ ચાર પાંચ નો madhyak સાત છે, તો એક્સ ની કિંમત શોધો. આ સમજવા પૂરતો દાખલો છે. અહીં એક્સ લખવું હોય, કોઈ પણ બીજું વાય, કોઈ પણ ચલની કિંમત લખી હોય લખી હોઈ શકે છે. તો અહીંયા આપણને madhyak સાત આપી દીધો છે, તો આપણે એક્સ ની કિંમત શોધવાની છે મિત્રો. તો શું કરી શકીએ આપણે? બોલો, શું કરવું પડશે? દાખલો ગણવો પડશે. ચાલો, ઘણાને એવું મિત્રોને થતું હશે કે આમાં તો આપણને શું કહેવાય એક્સ આપ્યો જ નથી, તો શું કરવાનું? કઈ નહીં મિત્રો, આપણે માત્ર અવલોકન આપ્યા હોય એટલે આ જ રીતનો ઉપયોગ કરવાનો. પહેલા આપણે સૂત્ર મૂકી દેવાનું છે. ત્યારબાદ madhyak બરાબર મને આપી દીધું છે, શું છે? સાત છે, તો સાત ના સાત. સિગ્મા એક્સ એટલે આ બધાનો સરવાળો પાંચ આઠ વત્તા એક્સ વત્તા ચાર વત્તા પાંચ. એન એટલે કુલ અવલોકન કેટલા છે મિત્રો? પાંચ. આ બાજુ દાખલો ગણશું આપણે. આ પાંચ ભાગાકારમાં આ બાજુ લાવી તો ગુણાકારમાં, તો પાંચ સત્તા કેટલા મિત્રો થઈ જાય? પાંત્રીસ. આ બધાનો સરવાળો, તમને એમ થાય કે સાહેબ એક્સ નો સરવાળો ના થાય, તો નથી જ કરવાનો. પાંચ ને આઠ તેર, તેરમાં ચાર નાખી તો સત્તર, સત્તર ને પાંચ કેટલા થાય મિત્રો? બોલો, બાવીસ. બરોબર છે. એક્સ નો સરવાળો ન થાય એટલે એક્સ એમ નામ, પાંત્રીસ ના પાંત્રીસ, બાવીસ વત્તા છે, આ બાજુ લાવી તો ઓછા, બરાબર એક્સ. પાંત્રીસ માં બાવીસ જાય તો તેર બરાબર એક્સ. તો ખૂટતી ચલની કિંમત મિત્રો કેટલી છે? તેર હશે. તો આવી ચલની ખૂટતી કિંમત પણ તમને મધ્યકમાં પૂછી શકે છે. તો મિત્રો આ હતી માત્ર અવલોકન આપ્યા હોય ત્યારે આ રીતે તમારે મિત્રો દાખલો ગણવાનો છે. તો એક રીતે આપણે સમજાવી દીધો મિત્રો. જો ન ખબર પડી હોય કમેન્ટમાં મને જણાવજો. હવે આપણે જોવાની છે બીજી રીત, તેનું નામ છે sidhi rit. તો ચાલો એની આપણે શરૂઆત કરીએ.
તો હવે આપણે જોવાની છે sidhi rit. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ છીએ. સીધી રીતનું આપણી પાસે સૂત્ર શું છે? madhyak બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. તો આ સીધી રીતનું આપણી પાસે મિત્રો સૂત્ર છે. તો જ્યાં madhyak બરાબર એક્સ બાર બરાબર madhyak, સિગ્મા એફઆઈ એક્સ એટલે આવૃત્તિ ગુણ્યા મધ્ય કિંમતનો સરવાળો. તમને એમ થતું હશે કે આમાં કઈ ખબર પડી નહીં, હું દાખલો ગણીશ એટલે વધારે ખબર પડશે. અત્યારે એટલું યાદ રાખો, સિગ્મા એફઆઈ એટલે કુલ આવૃત્તિનો સરવાળો. હવે આ દાખલો ગણાય ક્યારે મિત્રો? તો જ્યારે આવી રીતે માત્ર અવલોકન ના આપ્યા હોય, બે વસ્તુ આપી, મધ્ય કિંમત એફઆઈ અથવા મધ્ય કિંમત નાખો તો કોઈ પણ માહિતી આપી હોય અને નીચે આવૃત્તિ આપી દીધી હોય, બરોબર? તો આ રીતની જો જ્યારે વસ્તુ આપી હોય ત્યારે તમારે સીધી રીતનો મિત્રો ઉપયોગ કરવાનો છે. તો શું કરશું દાખલામાં? તો આ અહીં તમે જુઓ, તો સૌ પ્રથમ તમારે આ જે પણ માહિતી છે એને ઊભી લખી નાખવાની છે. કઈ રીતે લખવાની છે મિત્રો? ઊભી લખી નાખવાની. ફરીથી સીધી રીતનો ઉપયોગ આપણે ક્યારે કરશું? આ રીતની માહિતી હોય ત્યારે. તો સૌ પ્રથમ આપણે માહિતીને ઊભી લખી નાખશું. તો અહીં લખશું આપણે એક્સઆઈ પંદર, વીસ, પચીસ, ત્રીસ અને પાંત્રીસ. પછી આપણે લખશું એફઆઈ ચાર, ત્રણ, બે, એક અને બે. આપણે મિત્રો લખી નાખ્યું. હવે આપણે કેની જરૂર છે મિત્રો? એફઆઈ એક્સઆઈ ની. તો અહીં આપણે લખશું એફઆઈ એક્સઆઈ. ટૂંકમાં એફઆઈ એક્સઆઈ એટલે મિત્રો શું? આ બંનેનો ગુણાકાર કરવાનો. શું કરવાનું છે મિત્રો? ગુણાકાર. પંદર ચોક મિત્રો કેટલા થાય? સાઠ. વીસ તરી સાઠ, પચીસ દુ પચાસ, ત્રીસ એકા ત્રીસ, પાંત્રીસ દુ સિત્તેર. આવી રીતે આપણે શું મિત્રો કરી નાખવાનો છે? ગુણાકાર. ફરીથી આ બે માહિતીને પેલા ઊભી લખવાની છે, ત્યારબાદ આ બંનેનો ગુણાકાર. હવે આપણે શું કરવાનું છે? આની કિંમત જોઈ છે નાની. જો અહીંયા મેં લખ્યું છે આવૃત્તિ ગુણ્યા મધ્ય કિંમતનો કુલ સરવાળો. હવે આપણે આનો શું મિત્રો કરશું? કુલ સરવાળો કરવાનો છે. શું કરવાનું છે મિત્રો? કુલ આપણે સરવાળો કરવાનો છે. તો અહીં આપણે કુલ અહીં લખું છું, માત્ર સિગ્મા એફઆઈ નો આપણે સરવાળો કરવો પડશે, કારણ કે હવે આપણને અહીં કિંમત આપણે એ પણ જોઈએ છે. તો ચાર ને ત્રણ સાત, સાત ને બે કેટલા થઈ જાય છે? નવ, નવ ને એક દસ, દસ ને બે બાર. અને સિગ્મા એફઆઈ એક્સઆઈ બરાબર આપણને કિંમત શું મળે છે? તો સાઠ ને સાઠ મિત્રો એકસો ને વીસ, એકસો વીસમાં પચાસ નાખો એટલે એકસો ને સિત્તેર, એકસો સિત્તેરમાં ત્રીસ નાખો એટલે બસો અને બસો સિત્તેર. તો આપણને કુલ કિંમત કેટલી મળશે? બસો ને સિત્તેર મળશે. એવું લાગે તો બે વાર આપણે સરવાળો કરવાનો, આપણી ભૂલ પડે ને એટલા માટે. ફરીથી સાઠ ને સાઠ એકસો વીસ, એકસો વીસ ને પચાસ એકસો સિત્તેર, એકસો સિત્તેરમાં ત્રીસ નાખો બસો, બસો સિત્તેર. તો હવે આપણે સૂત્ર મૂકી દેવાનું છે, આપણી પાસે બધી કિંમત મળી ગઈ છે. તો સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં sigma F I, sigma F I X I એટલે કેટલા આવશે? બસો સિત્તેર છેદમાં બાર. ભાગાકાર આપણે કરી લઈએ પોઈન્ટ વાળો.
બાર દુ ચોવીસ, સાતમાં ચાર જાય તો ત્રણ, ઉપરથી ઉતારો જીરો. બાર દુ ચોવીસ, કેટલા વધશે? છ. ઉપર મૂકી પોઈન્ટ, તો અહીં મૂકી આપણે જીરો. બાર પંચા સાઠ, જીરો જીરો. તો madhyak કેટલો મળે છે? બાવીસ પોઈન્ટ પાંચ. તો આ રીતે આપણને આનો madhyak મળે છે. કેટલો madhyak મળી ગયો? બાવીસ પોઈન્ટ પાંચ આપણને madhyak મળે છે. તો આ રીતે આપણે ક્યારે ઉપયોગ કરવાની છે કે જ્યારે મધ્ય કિંમત અને એફ એટલે આવૃત્તિ આપી હોય. આ કિંમત બહુ મોટી હોય ત્યારે આ રીતે આપણે ઉપયોગ નથી કરવાનો આ કિંમતનો, બરોબર? આ કિંમત જ્યારે બહુ મોટી હોય ત્યારે પણ તમે આ રીતે દાખલો ગણી શકો છો. આગળ હજુ આપણે આવૃત્તિ સંખ્યા ઉપરની કિંમત મોટી હોય ત્યારે પણ આ દાખલો ગણી શકો છો તમે. અહીં યાદ રાખવાનું કે મધ્ય કિંમત ના હોય તો કોઈ પણ માહિતી પણ તમને આપી હોય તો આ રીતે આપણે આ દાખલો ગણવાનો સીધી રીતે. હવે કેટલીક વાર આપણને વર્ગ અને આવૃત્તિ આ રીતે આપી હોય છે, આમાં પણ આપણને સીધી રીતે દાખલો ગણવાનું કહે તો તો પણ આપણે ગણી શકીએ છીએ મિત્રો, યાદ રાખવાનું. પણ આપણે એ વસ્તુ યાદ રાખવાની છે કે સીધી રીતનો દાખલો આવી રીતમાં ક્યારે ગણો કે જ્યારે આવૃત્તિની સંખ્યા ખૂબ જ નાની હોય. યાદ રાખજો, અહીં હું લખી દઉં છું કે આવૃત્તિની સંખ્યા આવૃત્તિની સંખ્યા અથવા કિંમત, આવૃત્તિની કિંમત નાની હોય ત્યારે તમે જો સીધી રીતે દાખલો ગણો તો તમારે જલ્દી જવાબ આવી જાય. અહીં પાંચ છે, ત્રણ છે, કિંમત કેવી કહેવાય મિત્રો? નાની કહેવાય. તો આ રીતે તમે દાખલો ગણો, જલ્દી જવાબ આવે. પણ મોટી કિંમત હોય, માની લો કે આડત્રીસ, ઓગણચાલીસ, પચાસ, ત્રણસો, બસો, તો તમારે પદ વિચલનની રીતે જ દાખલો ગણવાનો છે. અહીંયા આપણે આમાં સીધી રીતની મદદથી દાખલો ગણી શકીએ. કઈ રીતે? તો અહીં તમારે જોવાનું છે. સૌપ્રથમ આપણે શું લખશું? વર્ગ, બરોબર? આપણે શું લખવાનું છે મિત્રો? વર્ગ આમાં લખવાનું છે. તો અહીં આપણે વર્ગ લખશું દસ, વીસ, વીસ, ત્રીસ, ત્રીસ, ચાલીસ, ચાલીસ, પચાસ, પચાસ, સાઠ, સાઠ, સિત્તેર, નહીં સાઠ સિત્તેર નથી તો નથી લખવું. સૌપ્રથમ શું કરશું કે જે પણ આ માહિતી છે એને આવી રીતે આપણે શું લખી નાખવાની? ઊભી લખી નાખવાની છે. વર્ગ પછી આવૃત્તિ, આવૃત્તિ એટલે કે એફઆઈ, યાદ રાખજો મિત્રો, આવૃત્તિ એટલે શું છે? એફઆઈ. તો આવૃત્તિ આપણે લખી નાખશું પાંચ, ત્રણ, ત્રણ, બે અને સાત. હવે આપણે લખવાનું છે મધ્ય કિંમત. શું શોધવાનું છે મિત્રો? મધ્ય કિંમત. હા, અહીં પણ આપણે મધ્ય કિંમત શોધવી પડશે. તો મધ્ય કિંમત શોધવા માટે શું કરવાનું છે કે આ અધસીમા અને ઉધ્વસીમાનો શું કરવાનો છે? સરવાળો. અધસીમા અને ઉધ્વસીમા એટલે કે આ પહેલું અને બીજું અવલોકન, આ બંનેનો સરવાળો કરીને ભાગાકાર બે કરવાના, બે ભાગ્યા કરવાના છે. તો દસ ને વીસ કેટલા કરવા, દસ ને વીસ કેટલા થાય મિત્રો? ત્રીસ. ત્રીસ ભાગ્યા બે કરો તો આપણને કેટલા મળે મિત્રો? પંદર.
એવી રીતે વીસ ને ત્રીસ કેટલા થાય? પચાસ. પચાસ ભાગ્યા બે કરો તો આપણને કેટલા મળે મિત્રો? પચીસ મળે. ત્રીસ ને ચાલીસ કેટલા થાય? સિત્તેર ભાગ્યા બે કરો તો પાંત્રીસ. તો એવી રીતે આપણે ભાગાકાર કર સરવાળો કરીને ભાગાકાર તમારે કરી નાખવાનો છે. તો મને આવી રીતે આપણને શું મળે છે મિત્રો? મધ્ય કિંમત મળે છે. હવે આપણે શું મિત્રો કરશું? ફરીથી આપણી સિગ્મા એફઆઈ એક્સઆઈ આપણે શોધવું પડશે, એટલે કે એફઆઈ એક્સઆઈ એટલે આનો સરવાળો પંદર પંચા પંચોતેર, પચીસ તરી પંચોતેર, પાંત્રીસ ગુણ્યા ત્રણ કરો તો એકસો ને પાંચ, પિસ્તાલીસ દુ નેવું, પંચાવન ગુણ્યા સાત. તો આ થોડોક મોટો ગુણાકાર છે, તો આપણે આ ગુણાકાર મોટે નહીં કરી, ડાયરેક્ટ પણ થઈ શકે, કારણ કે પાંચ સત્તા પાંત્રીસ, ત્રણસો ને પચાસ, પચાસ ગુણ્યા સાત કરી તો ત્રણસો પચાસ, પાંચ સત્તુ પાંત્રીસ, તો કેટલા આપણને મળે? ત્રણસો ને પંચ્યાસી મળે છે. હવે આને આપણે શું કરશું? ભૂસી નાખીએ અને અહીંયા આપણે લાઈન બનાવી દઈશું, કારણ કે મિત્રો આ લાઈનમાં લખવું ખૂબ જરૂરી છે, કારણ કે જ્યારે પણ કોઈ જ્યારે શિક્ષક જોતો હોય તો એ આપણને ખબર પડે એમને કે કઈ રીતનું દાખલો ગણ્યો છે. તો અહીં કુલ આપણે સરવાળો મૂકી આવૃત્તિ એફઆઈ એટલે કે એનો આપણે સરવાળો શોધવો પડશે. જે રીતે અહીં ગણતા હતા એ રીતે જ ગણવાનું છે, એક સ્ટેપ જ વધે છે. વર્ગ આપ્યા હોય એની આપણે મધ્ય કિંમત શોધવાની છે, બાકીનો દાખલો આપણે એ રીતે જ ગણવાનો છે. હવે એફઆઈ એટલે સરવાળો પાંચ ને ત્રણ આઠ, આઠ ને ત્રણ કેટલા થઈ જાય છે? અગિયાર, અગિયાર ને બે કેટલા? તેર ને સાત વીસ. અને સિગ્મા એફઆઈ એક્સઆઈ નો સરવાળો પંચોતેર ને પંચોતેર કેટલા થઈ જાય? એકસો પચાસ. એકસો પચાસ સાઈડમાં લખું છું, વત્તા એકસો પાંચ ને નેવું કેટલા થઈ જાય છે? એકસો ને પંચાણું અને ત્રણસો ને પંચ્યાસી. પાંચ ને પાંચ દસ નો જીરો વધી પડી એક, નવ ને એક દસ, દસ ને આઠ અઢાર, અઢાર ને પાંચ ત્રેવીસ, ત્રેવીસ નો તગડો વધી પડી બે, ત્રણ ને એક ચાર, ચાર ને બે ચાર ને બે છ, છ ને એક સાત. તો આપણને કેટલા મળે છે? સાતસો ને ત્રીસ આપણને મળે છે. જો એકવાર આપણે સરવાળો ચકી ચકાસી લઈએ, પાંચ ને પાંચ દસ નો જીરો વધી પડી એક, નવ ને એક દસ, દસ ને પાંચ પંદર, પંદર ને આઠ તેર નો તગડો વધી પડી બે, ત્રણ ને એક ચાર ને એક પાંચ ને બે સાત, સાતસો ને ત્રીસ આપણને મળે છે. તો આપણને આ બાઈ કિંમત આપણને મળી ગઈ. તો આપણે શું કરવાનું છે? માત્ર આપણે સૂત્રમાં મૂકવાનું છે. તો મધ્યક બરાબર, સોરી એક્સ આઈ મધ્ય કિંમત નહીં, સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. હવે આપણે શું મિત્રો કરવાનું છે કે આમાં માત્ર આપણે કિંમત મૂકવાની છે. તો સિગ્મા એફઆઈ એક્સઆઈ બરાબર કેટલા છે? સાતસો ને ત્રીસ. સિગ્મા એફઆઈ એટલે વીસ, જીરો જીરો ઉડી જાય છે. તોતેર ભાગી આપણે બે કરી, છત્રીસ દુ બોતેર થઈ જાય, પણ આપણે છતાં ભાગાકાર કરી નાખી, ભૂલ ના પડે. બે તરી છ, સાતમાં છ જાય તે એક ઉપર ઉતારો તગડો, બે છ બાર, જીરો બે પંચા દસ. તો આપણને કેટલો મળે madhyak? છત્રીસ પોઈન્ટ પાંચ આપણને મિત્રો madhyak મળે છે. તો આ હતી મિત્રો sidhi rit, બરોબર? આ શું હતું મિત્રો? sidhi rit. સીધી રીતની મદદથી આપણે આ રીતે દાખલો ગણી શકીએ છીએ. આપણે સ્વાધ્યાયમાં આપણને એવું પણ કીધું છે કે આ આ દાખલામાં આપણે કઈ રીતની મદદથી દાખલો ગણી શકીએ છીએ. તો મેં તમને પહેલા માત્ર અવલોકન આપ્યું હોય ત્યારે તમને રીત પણ શીખડાવી, sidhi rit પણ મેં તમને શીખડાવી દીધી છે કે કઈ રીતના દાખલા હોય તો કઈ રીતે તમે દાખલો ગણી શકો છો. તો આ બે આવી રીતે નાની માહિતી હોય ત્યારે તમે સીધી રીતની દાખલો ગણી શકો છો. માત્ર બે અવલોકન આપ્યા છે ત્યારે માત્ર સીધી રીતે જ તમે દાખલો ગણી શકશો, અને વર્ગ અને આવૃત્તિ આપી તો નાની માહિતી હોય ત્યારે પણ તમે સીધી રીતે દાખલો ગણી શકો છો. તો આ હતી sidhi rit. હવે આપણે જોવાની છે dharel madhyak ni rit. એ આપણે આપણે આગળના લેક્ચરમાં જોશું, કારણ કે આ આ લેક્ચરમાં આપણે વીડિયો બન આપણે આ રીત જોશું તો વીડિયો થોડો મોટો બની જશે. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ચાલો બાય, જય હિન્દ, જય ભારત.